વાઘસીપા, નિમખલ બધા જ ભક્તો માં વીરબાઈને અને સાથે સાથે જલા બાપાને લઈને આવ્યા છે. તો આ સાંઈ તીર્થ ધામની અંદર બધા જ ભક્તોનું ખૂબ ખૂબ સ્વાગત છે. બધાને ખૂબ બધાના ચરણોમાં વંદન છે. તો એમ તો કોઈ પણ આજે એ સાક્ષાત અન્નપૂર્ણા કહેવાય એવી વીરબાઈ માને અને જલા બાપાને આપણા ભંડાર રૂમની અંદર કાયમ માટે સદાને માટે વિરાજમાન કરવાના છે કે પ્રસાદ સાથે સાથે એમની પણ ઝાંખીઓ થશે. તો એ પહેલાં આપણે ગણપતિ દાદાને યાદ કરી લઈએ, કારણ કે દરેક કાર્યો એ ગણપતિ દાદા વગર અને હનુમાન દાદા વગર સફળ થઈ શકતા નથી. તો આપણે એ ગણપતિ દાદાને યાદ કરી લઈએ બધા શ્રદ્ધાથી. વિઘ્નેશ્વરાય
વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકળાય જગદ્ધિતાય નાગાનનાય સુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે.
વક્રતુંડ
મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
બોલો ગણપતિ
ગજાનંદ કી જય.
તો બધા હાથ જોડીને શ્રદ્ધાથી બોલજો. હે સુમુખ, હે એકદંત, હે કપિલ, હે ગજકર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે ભાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનન, તો આપણે એ મંગલ મૂર્તિને હાથ ભાવે પ્રાર્થના કરીએ કે હે ગણપતિ દાદા, આજે મા વીરબાઈની જે સાક્ષાત અન્નપૂર્ણા છે અને એમની પુણ્યતિથિ છે, કે એમ તો એમ કહેવાય કે આખી જિંદગી માણસો ગમે એટલું પણ સારું કાર્ય કરે, પણ આ સમાજના લોકો એના માટે તો પણ આ એક કુદરતનો નિયમ છે, પણ માણસો માટે સારું ત્યારે જ બોલાય કે જ્યારે એ સ્વધામ જાય.
હે સુમુખ, હે એકદંત, હે કપિલ, હે ગજકર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે ભાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનન.
એટલે એ દિવસ આજે વીરબાઈ માનો છે, તો એ દિવસને આપણે યાદ કરી લઈએ. ગણપતિ દાદાને પ્રાર્થના કરીએ કે જ્યાં સાક્ષાત દેવી બેસવાની.